આમોદ દરબારી હોલ ખાતે રક્તદાનનો પ્રવાહ એસી હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કૈલાસ કેન્સર હોસ્પિટલ ઘોરજ વડોદરા દ્વારા આયોજિત આ શિબિરમાં એસી જેટલા લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું સામાજિક કાર્યકર અને કોરોના કાળમાં જરૂરિયાતમંદોની સેવા કરનાર યુનુસ પટેલ ના હસ્તે આ કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રક્તદાનના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો રક્તદાન એ જ મહાન સેવા છે જે અનેક જીવો બચાવી શકે છે એક યુનિટ રક્ત ત્રણ અલગ અલગ દર્દીઓ માટે ઉપયોગી થઈ શકે છે એમ સમજાવીને લોકોને રક્તદાન કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ કેમ્પમાં એસી જેટલા યુવાનો અને ડોક્ટર સહિત કેટલીક મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો સૌ કોઈ એક યુનિટ રક્તથી કોઈની આખી જિંદગી બની શકે છે ના ઉમદા હેતુ સાથે રક્તદાન કરી રક્તદાનને એક મહાન તહેવાર તરીકે ઉજવ્યો આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય હેતુ રક્તની અછતને દૂર કરીને જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર મદદરૂપ થવાનો હતો રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે કૈલાસ કેન્સર હોસ્પિટલ તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા આ શિબિર રક્ત આપી બીજાને આશા આપો અને રક્તદાન એ જીવનદાન સૂત્રને સાર્થક કરતી બની રહી હતી